ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં અને આજે હું અહીંયા બનાવીશ, તો હવે શરદ પૂનમ આવશે તો શરદ પૂનમમાં ઘણા લોકો દૂધ પૌવા બનાવીને ખાતા હોય છે. તો હું આજે અહીંયા દૂધ પૌવાની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો આ રીતે શરદ પૂનમમાં ચંદ્રમાના પ્રકાશમાં દૂધ પૌવા રાખીને ખાવાથી આપણું શરીર એકદમ નિરોગી રહે છે. તો તમે પણ આ શરદ પૂનમમાં મારી આ રેસીપીથી એકવાર દૂધ પૌવા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો ટેસ્ટી એવા દૂધ પૌવા બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી અને આ રીતે જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને મેં અહીંયા તપેલીમાં પાંચસો ગ્રામ ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે. તો બધું જ દૂધ આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને થોડી એવી ફૂલ ગેસની ફ્લેમ પર દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. ફૂલ ફેટવાળું દૂધ લેવાથી આપણા દૂધ પૌવા એકદમ મલાઈદાર બને છે. તો જ્યાં સુધી દૂધ ઉકળે ત્યાં સુધી આપણે પૌવા રેડી કરી દઈશું. તો મેં અહીંયા આ રીતે એક બાઉલ ભરી પૌવા લઈ લીધા છે અને પૌવા જે આપણે બટેકા પૌવાના પૌવા આવે છે એ લેવાના છે, જે નાયલોન પૌવા આવે છે એ પૌવા આપણે નથી લેવાના. તો પૌવાને આપણે થોડા એવા ચાળી અને રેડી કરી દઈશું. પૌવાને આ રીતે બરાબર એવા સાફ કરી અને બધો જ કચરો નીકાળી અને આપણે રેડી કરી દઈશું. અને મેં અહીંયા આ રીતે કાણાવાળો જાર લઈ લીધો છે અને નીચે એક બાઉલ રાખી દીધું છે અને પૌવા આપણે આ રીતે કાણાવાળા જારમાં લઈ અને હાથ વડે થોડું થોડું પાણી એડ કરી અને પૌવાને સરસ એવા ધોઈ દઈશું. તો પૌવાને વધારે પડતા આપણે પલાળી નથી રાખવાના, એટલા માટે આપણે આ રીતે ધોઈ અને સરસ એવા એને રેડી કરી દઈશું. તો થોડું થોડું પાણી એડ કરી મેં આ રીતે ધોઈ રેડી કરી દીધા છે. તો કાણાવાળા જારને આ રીતે પૌવા સાથે સાઈડમાં રાખી દઈશું. તો આ રીતે દૂધ પણ આપણું ઉકળવા લાગ્યું છે. તો એમાં હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન બાઉલમાં ખાંડ લઈ લીધી છે, તો એ અંદર આપણે એડ કરી દઈશું. તમારે જેવું ગળ્યું જોઈએ એ રીતે તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. થોડું એવું ટેસ્ટ કરી અને ઓછી લાગે તો ફરીથી તમે ખાંડ અંદર એડ કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી આપણે એકથી બે મિનિટ સુધી દૂધને આ રીતે ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે દૂધને આ રીતે હલાવતા રહેવાનું અને સાઈડમાં જે મલાઈ જામે એ બધી જ આપણે આ રીતે અંદર લેતા રહેવાનું, જેથી દૂધ આપણું સરસ એવું મલાઈદાર બને. તો આ રીતે દૂધ આપણું ઉકળીને રેડી થયું છે. તો આપણે જે પૌવા પલાળ્યા હતા એ બધા જ પૌવા અંદર એડ કરી દઈશું. તો પૌવા એડ કર્યા પહેલાં આપણે દૂધને પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું, જેથી દૂધ ઉકળે એટલે આપણું દૂધ સરસ એવું ઘાટું બને અને આપણા દૂધ પૌવા એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય. તો દૂધમાં પૌવા એડ કર્યા પછી આપણે પૌવાને દૂધમાં એક મિનિટ માટે ઉકળવા દેવાનું, એટલે સરસ એવા દૂધમાં પૌવા ભળી જાય અને મિક્સ થઈ જાય. તો આ રીતે થોડું થોડું વચ્ચે આપણે હલાવતા રહેવાનું.
તો એક મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ એવા દૂધ પૌવા આપણા મિક્સ થઈ અને ગાઢા એવા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ સમયે ગેસની ફ્લેમ ધીમી કરી અને ચપટી જેવું આપણે અંદર એલચી પાવડર એડ કરી દઈશું. અને મેં અહીંયા ડ્રાયફ્રૂટમાં પિસ્તા અને થોડી એવી બદામની કતરણ લઈ લીધી છે, એ અંદર આપણે એડ કરી દઈશું. એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી એને મિક્સ કરી દઈશું. તો દૂધ પૌવા આપણા બનીને રેડી થઈ ગયા છે. તો એને ગેસ પરથી આપણે નીચે ઉતારી દઈશું. થોડા એવા દૂધ પૌવા આપણા ઠંડા થાય આપણે એટલે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. થોડા એવા ઠંડા આપણા દૂધ પૌવા થઈ ગયા છે. તો એને આ રીતે આપણે એક સર્વિંગ બાઉલમાં બધા જ દૂધ પૌવા હું અહીંયા લઈ લઈશ. ફરીથી આપણે ઉપર થોડા એવા ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી દઈશું. તો ટેસ્ટી એવા આપણા દૂધ પૌવા રેડી થઈ ગયા છે. તો એને આ રીતે જે ચારણો આવે છે કાણાવાળો, એ આ રીતે ઢાંકી દેવાનું અને જ્યારે પણ શરદ પૂનમ હોય એના દિવસે આપણે ચંદ્રમાના પ્રકાશમાં આ રીતે રાખી દેવાનું, એટલે સરસ એવા આપણા દૂધ પૌવા ઠંડા થઈ અને તૈયાર થઈ જાય. આ રીતે દૂધ પૌવા કરી અને ચંદ્રમાના પ્રકાશમાં રાખી અને ખાવાથી આપણું શરીર એકદમ નિરોગી રહે છે. તમે પણ શરદ પૂનમ આવી રહી છે તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં.